હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? સ્વાગત છે આપણા નવા વ્લોગની અંદર. તો મસ્ત મજાનું હવાર થઈ ગયું છે ને સુરત દાદા અહીંયા આવીને નીકળી જશે. હા, જઈ જશે ભાઈ પીઠીયું મામી, અમારા ઘરે લગ્ન આવી જશે ને આપણે સિઝન ચાલુ થઈ ગઈ છે નવી. તમને કહેતો કહેદનો કહેતો છો એટલે ભાઈ અમારે સિઝન ચાલુ થઈ જાય. રોપ તો આપણે પૂરો થઈ ગયો, પણ કાંજી લાવ્યા, કાંજી લાવીને સોંપી દીધી. જુઓ ને અત્યારે પાણી શરૂ છે ને દાળિયા ઓલા કાંજી થોડીક ઉઘાડી રીગી દાટે છે ને મસ્ત મજાનું પાણી શરૂ છે અત્યારે. અહીંયા વોચ છે, આ વોચનું પાણી એટલું અહીંયા આવે છે. કેવું હવે મજા આવશે તમને વ્લોગ જોવાની. તો અત્યારે પાણી જાય છે. ચાલો ફેમિલી, હું એક કામ કરી નાખું, આ ઠેલીમાં બે પાણા નાખી દઉં એટલે આપણે આ નાકે મુકાય છે. આ નાકે મૂકીને પછી પાણી સીધું આમ જાય. તમને એમ લાગતું છે કે આ વાયુ ત્યારે વ્લોગ કેમ નહોતો બનાવ્યો, પણ એમાં એવું હતું ભાઈ કે હું બેઠો છું અહીંયા ટ્રેક્ટરમાં, એટલે કાંઈ ના નજર તો વ્લોગ શૂટ કરવામાં રહું તો કળિયું વાવણિયાથી વાવતા હતા, તો એમાં છે ને ખાલી ફરવા મળે એટલે પાછું ધ્યાન રાખવું પડે એવું હતું, એટલે વ્લોગ કાંઈ શૂટ નહોતો કરાણો, નકર તો વ્લોગ શૂટ કરત આપણે. ને તો આપણો રોપ પણ હવે થોડો થોડો નીકળવા મળ્યો છે. રોપે નીકળી જાય ને હવે કાંથી પડી જાય એટલે 2-3 દિવસની અંદર કોતળા કાઢી જશે. તો હાલ હું થોડુંક કામ કરી નાખું ને પછી પાછો મળું તમને. ફેમિલી, તો આપણે પાણી સામે પૂગી ગયું છે અમે ને આ એટલું પી ગયું ને આવી રીતે અમે ક્યારે ક્યારે આવી રીતે ત્યારે છે, ક્યારે છે આપણે ને તો પાણી ધીમે ધીમે હેલો આવશે ને પછી તો વહેલા જાય લગભગ, કેમ કે હેઠે ભીનું જ હોય અત્યારે. પછી તો આ આપણું એટલું બધું હુકાણું ન હોય, આપણે જે મેળા માળનું પડું બનાવીને એવું ન હુકાણું હોય. આ હેઠેથી ગારો જ નીકળે છે, જેમ પાવડો મારીને એમ ગારો નીકળે. એટલે તો આવી રીતે કંઈક છે ને થોડી થોડી કળીઓ નીકળતી આવે છે. એ તો કાંઈ વાંધો નહીં, હજી એકવાર દાંતડીને આંટો મારી લેવો એટલે થઈ જાય રેડી. તો હાલો ફેમિલી, હું ખાતર છાંટવા જાઉં ને પછી ભેગા થઈશું પાછા. તો ફેમિલી, અત્યારે વાગી જશે 12:30 જેવું, અલા 11:30 જેવું ને આપણે આ આગળ પાઈ દીધી, આ આગળ પી જાય ને દાળી અહીંયા પૂગી જશે, એ કળી ટાંકે છે, આ ભાઈ દવા છાંટે છે મારે. ને આપણે આગળ આ ક્યારો પી જાય એટલે ઓલી આંકડી બીજું તો પાણી. બાકી 11:30 થઈ જશે. આશા છે કે ભાઈ 12 12-1 વાગે ને તો આગળ પાઈ દેવી છે એવો આશા છે. તો જો ઓલો તો રોપ નીકળી ગયો છે મસ્ત. હવે આ રોપ નીકળતો આવે છે ને હવે કાંજી, એટલે બધું કામ રેડી છે હવે. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો ને વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હાલો પછી બપોર પછી મળીએ પાછા. ને પાણી તો આવું છે ને ભાઈ, અત્યારે છે ને કળી ઓછી નીકળે છે, વાંધો નહીં આવતો એટલો બધો. જે ઉઘાડી છે એ જ ઢાંકવાની છે ને આવડે તો ઢાંકે જ છે, ઉઘાડી છે એ કળિયું. તો હાલો આપણે તો આ પાયેલું છે એમાં થોડીક ઓછી ઓછી નીકળે, એટલી બધી નીકળતી નથી, ઓછી કહેવાય. ચાલો હવે પાછા આપણે બપોર પછી મળીએ પાછા. આ બધી બધાને એટલે આપણે છે ને બીજું કામ આવી ગયું છે અત્યારે. આ ખાતર છાંટવાનું છે હવે, તો બધામાં ખાતર છાંટવાનું છે. આમાં છાંટાઈ ગયું અત્યારે, હું છાંટતો છું આગળ ને આમાં છાંટવાનું છે. ને બાકી પાણી તો અમે પૂગી ગયું છે અત્યારે. ને હવે આકડી પાવાની છે, આગળ આમાં આવી આવશે ઘડીક પછી. એ દાડી અહીંયા પૂગ્યા છે હજી, એટલું બાકી છે સોંપવાનું. તો વિડીયોમાં બન્યા રહેજો. હાલ હું ખાતર છાંટવા મળું ઘડીક હવે. ફેમિલી, હું છે ને અહીંયા પોરો ખાવા બેઠો છું. પોરો ખાતા ખાતા મેં જોયું ને તો મેં કીધું આપણે જે 12 32 હોળ ખાતરની થેલી આવે ને એ યારી, એમાં છે ને જેની મેન કિંમત છે ને એ 2824 રૂપિયા છે બોરીના. ને ભારત સરકાર દ્વારા સબસિડી આવે છે એમાં 974 રૂપિયા પોઈન્ટ 75. ને આ ઠેલી આપણે પડતર કેટલામાં પડે ખબર છે? 1850માં પડે. ને આનો પ્રતિ કિલા ભાવ એટલે આપણે 1 કિલોનો ભાવ 37 રૂપિયા હોય. આ 1 કિલો ખાતર લઈ એટલે 37 રૂપિયાનું કિલો થાય. પણ આમ જોવા ગણીએ તો કેટલું ખબર છે આ ઠેલીનો ભાવ મેન તો 2824 રૂપિયા થાય પોઈન્ટ 75. આ મેન ખાતરની બોરી છે એટલે મેન ભાવ એ છે એનો. પછી એની સબસિડી મળે આપણને 974 રૂપિયા પોઈન્ટ 75, એટલે આપણે 1850માં આ ઠેલી મળે. તો આનો મેન ભાવ આ રહ્યો અહીંયા જરો. એટલે કે આપણને છે ને 974 રૂપિયાનો ફાયદો થાય આ ઠેલીમાં. બાકી એટલી સબસિડી મળે છે આપણને 974 રૂપિયા ને 1850માં ઠેલી આવે 1850 રૂપિયાની. તો આ તો 12 32 હોળ છે. હવે ડીએપીની તો આપણને ખબર નહીં, પણ ઓલી ઠેલી બીજી આવશે ને સુપરની ઠેલી થાય તમને દેખાડી પાછો. તો વિડીયો મના રહેજો. હાથ પડી ગયું છે ને આપણે બધું કામ કમ્પ્લીટ કરી નાખ્યું છે. અત્યારે ખાતર થોડુંક બાકી રહી ગયું છે છાંટવાનું. તો એ છતાં આપણે અત્યારે પાણી શરૂ છે અત્યારે ઘડી ને ખાવા ટાણ ત્યાંથી વાળશું.
એટલે શું છે, આ ક્યારો જોવા આવ્યો છું કે ભાઈ પાણી આમ જાય છે થોડુંક એવું. આ બધું પોસું પોસું પડી ગયું. ઘડીક ખમો ફેમિલી, પાછું મળવું અત્યારમાં ઘડીક, કેમ કે નાકું બંધ કરી આવું ઘડીક થોડુંક. તો ફેમિલી, આપણું કામ કમ્પ્લીટ થઈ ગયું છે નાહીથી ને હવે પછી હાલ્યા દઈએ છીએ આપણે પાણીએ. તો જો ઓલ પણ ખાતર પીડ્યું છે ને એટલે આમ બાકી બાકી છે આપણું ખાતર છાંટવાનું. ને બાકી તો મસ્ત મજાનું હાથ પડી ગઈ છે અત્યારે. ને હવે શાળાની સિઝન પણ ચાલુ થઈ ગઈ છે ધીમી ધીમી ધીમી, એટલે કે શાળા બેસી ગયો છે ને હવે તો શાળાની સિઝન લેવાની, એટલે કે ઘઉં બાજરી હોય જે હોય એ શેણા હોય. તો ને આપણે કરી છીએ કાંજી, ટ્રાય મારી છે. હું મને સાંભળતો એ તો મેં કાંજી તો નહીં કરેલી, તો કરી છે પણ કંઈ બહુ યાદ ન હોય એટલે એવું છે. ને જો આપણું પાણી છે અહીંયા જાય છે ધીમું ધીમું, તો ઘડીક ચાલુ રાખીએ તો ઓલો ભાગ પી જાય ને આ ભાગ પી જાય. આ ભાગ તો આખો નહીં હોય, કાંકડી પી જાય તો લાટ આવડે, તો કાલે થોડું ઘણું રહે. તો પાછું પમદી જવાનું છે આપણે ઘરે, લગ્ન છે એટલે નોતેર છે કાંઈ પમદી, એના જવાનું છે. તો કન્ટિન્યુ આપણા વ્લોગમાં બન્યા રહેજો. ને આજનો વ્લોગ તમને કેવો લાગ્યો તો પાછા કોમેન્ટ કરીને જણાવજો. ને આજના વ્લોગમાં આપણે એટલું જ. વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો નાનું એવું. મળીએ પછી નવા વ્લોગમાં, તો બધાને જય માતાજી, બાય બાય.